ઝીણિયો ને ઝીણકી જલસા કરે, જો પાણીપુરી ખાવા વયા ગયા. હાલો ને આપણે જાવી પાણીપુરી ખાવા. ગોગડી, તે ભૂંગળા બટેકા ખાધા, હજી ધરાણી નથી? ગોગડા, પાણીપુરી જોઈને મારા મોઢામાં પાણી મંડે આવવા. હમણાં ઝીણકી ખાશે ઊભા ગળે, એટલે પછી મને મોઢામાં પાણી આવે. હાલો, મારે ખાવી જ છે પાણીપુરી. હાલ લે, હવે પાણીપુરી ખાઈ લે હો મારી ગોગડી. બધું માઈ ગયું ગોગડા. લંગુબેને શું કીધું ઈ કયો ને, તો પાણીપુરી ખાવી આપણે. ઈ આવે છે હમણાં ગોગડી, એમ કીધું. ગોગડા, આ લંગુબેન ની આવી ગયા. લંગુબેન, ક્યાં હતા તમે? પાણીપુરી ખાવીશ તમારે? ના ના ગોગડી ભાભી, મેન માર લંગાએ તો ખૂપા ખૂપની પાણીપુરી ખાધી. એટલી બધી તમે પાણીપુરી ક્યાં ખાઈ આવ્યા હે લંગુબેન? અહીં ગાર્ડન ની બહાર થોડેક હાલીને ગયા ને, ન્યા એક પાણીપુરી વાળો હતો અને માર લંગાનો ભાઈબંધ નીકળ્યો, તે ખૂપા ખૂપની ખવડાવી, બાપના હમ દઈ દઈને ખવડાવી બે માણાને. લંગુબેન, તમે મફતમાં પાણીપુરી ખાઈને આવ્યા છો? હા ગોગડી બેન, ઈ મારો ભાઈબંધ છે ને એટલે એક રૂપિયો નો લીધો, મફતમાં ખવડાવી. અમે બે હારવાર બૂસ મારવાનો ધંધો કરતા હતા એટલે નો પૈસા લીધા એને. જોવો તો ગોગડા, લંગાભાઈને કેવી બધે ઓળખાણું છે. છે તમારી ક્યાંય એવી ઓળખાણ છે? કોઈ તમને મફતમાં ખવડાવે? કેવા મફતમાં બે માણા ખાઈ આવ્યા. તે લંગુબેન, તમે મફતમાં પાણીપુરી ખાઈ આવ્યા તે અમને નો કહેવાય? તો અમે આવત. આવડો આ પાણીપુરી વાળો કેટલો મોંઘો છે, પસાની ત્રણ નંગ પાણીપુરી આપે અને હવે એને ઘરે જાવું છે ને તી કે પાંચ નંગ આપીશ પસાની. લંગુબેન, હાલો ને, લંગાભાઈ નો ભાઈબંધ છે તો અમને, મને ને ઝીણકીને ને બધાને મફતમાં ખવડાવો ને, હાલો ને. ગોગડી બેન, અત્યારે તે એવું ઘરે વયો ગયો, વેલા હેર કીધું હોત તો. તે ભલે ને ઘરે વયો ગયો લંગાભાઈ, આપણે એને ઘરે જાશું પાણીપુરી ખાવા. હાલો, ભેગું થાય. હાલો, આ નંગ પાસે જ ખાવી જોશે હવે. એ નંગના પેટના, ચાર ડીશ પાણીપુરી દઈ જાય.
કેવી પાણીપુરી બનાવવાની છે? મોળી બનાવવાની છે કે તીખી બનાવવાની છે કે હાવ મોળી પોદળા જેવી બનાવવાની છે? પાણી કેવું આપું? ખાટું આપું, મોળું આપું, તીખું આપું, ગળ્યું આપું?
ગોગડા, તમારે કેવી પાણીપુરી ખાવી છે? મારે તીખી ખાવાની છે. એ પાણીપુરી વાળા, એક ડીશ તીખી બનાવશે ભડકા જેવી. એ પાણીપુરી વાળા, મારી હાટુ એક મોળી ડીશ બનાવજે. ઝીણકી, ઝીણિયા, તમારે કેવી ખાવી છે કહી દો પાણીપુરી વાળાને.
મારે તીખી ખાવી છે હો ઝીણિયા. મને નો મોળી ભાવે ઝીણકી. એ પાણીપુરી વાળા, બે ડીશ તીખી બનાવજે. ગોગડાભાઈ હાટુય તીખી અને એક મોળી અને ત્રણ તીખી. એ પાણીપુરી નહીં બને હો, બધાયને સોરી કહું છું, બટેકા ખૂટી ગયા છે, બટેકાનો સૂંદો જ નથી. લુખી પૂરી ખાવી હોય તો કયો, પસાની 10 નંગ, ખાલી એમનેમ પૂરી, સૂંદો નથી. અને પાણી પડ્યું છે, પાણી ને ખાલી પૂરી ખાવું હોય તો કયો.
તે તારી પાસે બટેકાનો સૂંદો નથી, બટેકા નથી, તઈ ઘર ભેગીનો થાને હું કોકના ટાઈમ પાસ કરસ? અહીંયા અમે એક કલાકથી બેઠા સેવી અને બટેકા નથી, પેલા મોઢામાંથી નથી ફટાતું કે બટેકાનો સૂંદો નથી, પાણીપુરી નહીં બને એમ. ઘર ભેગીનો થાને. આવા ને આવા નંગના પેટના દુનિયામાં કેટલાક છે હાળા, કાંઈ ખબર જ નથી પડતી.
ગોગડી, આ પાણીપુરી વાળો ક્યાં વયો ગયો? ઘગલાવ્યો મેં તો ગયો ગોળી કાઢે. હાલો ગોગડા, હવે મને ઘર યાદ આવ્યું છે અને મારો ગોગડિયો મને યાદ આવે છે. મારો છોકરો શું કરતો હશે? મારી વગરનો રહેતો હશે? એકવાર આપણે મમ્મીને ફોન કર્યો તો પણ રમતો તો. હાલો, હવે મને ઘર સાંભળી ગયું છે. ઘરે મજાની પાણીપુરી બનાવશું ને બધા ભેગા બેહીને ખાશું. હાલો ઘરે હવે. ગોગડી, હજી તો આપણે ફરવાનું બાકી છે ને હું ઘરે જાય? તો ગોગડા, તમારે ફરવું હોય ને તો ફરો, પણ મને તમે ઘરે મૂકી જાવ. હાલો, મારે હવે નથી ફરવું, હું હાવ કંટાળી ગઈ છું હો હવે. એ હારું, હાલ હાલ, તું હવે નો હક લેવા દે, તારો મગજ હાવ સટકી ગયેલો જ છે હવે. અય ઝીણિયા, ઝીણકી, હાલો. લંગુ, લંગા કુમાર, હાલો આપણે હવે ઘરે વૈયા જાવી.
તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.